નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ અઠ્યાવીસ સાત બે હજાર ચોવીસને વાર રવિવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ગાંધીધામ આજુબાજુના વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, લાલપુર, કાલાવાડના વિસ્તારો, ખંભાળિયા, ભાટિયા, ભાણવડ અને શિશલીના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ રાજુલા અને મહુવાના વિસ્તારો, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ આ વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો ગઢડા, બોટાદ અને બરવાળાના વિસ્તારો, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારો બોટાદ, બરવાળા, ગઢડા આજુબાજુના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો રાપર, શાપર, વેરાવળ, રાજકોટના વિસ્તારો, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડીના વિસ્તારો, હળવદ, ધ્રાંગધ્રા, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ નોંધાવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અંબાજી, ડીસા, પાલનપુર, પાટસણ, પાટણ અને સિદ્ધપુરના વિસ્તારો, વડનગર, ખેડબ્રહ્મા, ઈડરના વિસ્તારો, મોડાસા, પ્રાંતિજ, હિંમતનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, ડાકોર, બાલાસિનોર, બાયડ અને લુણાવાડાના વિસ્તારો, ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ ચાંપાનેર, છોટાઉદેપુર, બોડેલીના વિસ્તારો, ક્વાંટના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો આ બાજુ બોડેલી, વડોદરા, આણંદ અને બોરસદના વિસ્તારો, તારાપુર, ખંભાતના વિસ્તારો, ડભોઈ, જંબુસર, કરજણ, શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, કોસંબા, વાંકલ, સુરત અને બારડોલીના વિસ્તારો, વ્યારા, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, વાંસદા અને આહવાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં સાત કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં ચૌદ, ભડલીના વિસ્તારોમાં ચૌદ, નલિયાના વિસ્તારોમાં સોળ, માંડવીના વિસ્તારોમાં ઓગણીસ, તો ગાંધીધામના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ રાપરના વિસ્તારોમાં દસ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં વીસ, સલાયાના વિસ્તારોમાં બાવીસ, દેવભૂમિ દ્વારકામાં ચોવીસ, ભાણવડના વિસ્તારોમાં વીસ, પોરબંદરના વિસ્તારોમાં ચોવીસ, તો જૂનાગઢના વિસ્તારોમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો વેરાવળના વિસ્તારોમાં અઠ્યાવીસ, ઉનાના વિસ્તારોમાં સત્યાવીસ, મહુવાના વિસ્તારોમાં છવ્વીસ, અલંગના વિસ્તારોમાં સત્તર, તો ભાવનગરના વિસ્તારોમાં બાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં સત્તર, ગોંડલના વિસ્તારોમાં પંદર, જસદણના વિસ્તારોમાં સત્તર, તો બોટાદના વિસ્તારોમાં દસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં સોળ, ચોટીલાના વિસ્તારોમાં સત્તર, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં આઠ, મોરબીના વિસ્તારોમાં સત્તર, તો કુડાના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં સાત કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં પાંચ કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં છ, ખેડબ્રહ્માના વિસ્તારોમાં પાંચ, હિંમતનગરના વિસ્તારોમાં નવ, તો મહેસાણાના વિસ્તારોમાં નવ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં અગિયાર, વિરમગામના વિસ્તારોમાં નવ, ધોળકાના વિસ્તારોમાં બાર, નડિયાદના વિસ્તારોમાં બાર, ગોધરાના વિસ્તારોમાં તેર, દાહોદના વિસ્તારોમાં સત્તર, લુણાવાડાના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
તો ખંભાતના વિસ્તારોમાં દસ, વડોદરાના વિસ્તારોમાં બાર, બોડેલીના વિસ્તારોમાં ચૌદ, તો આમોદના વિસ્તારોમાં બાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં ચૌદ, ભરૂચના વિસ્તારોમાં પંદર, સુરતના વિસ્તારોમાં ચોવીસ, વ્યારાના વિસ્તારોમાં અઢાર, આહવાના વિસ્તારોમાં અઢાર, તો વલસાડના વિસ્તારોમાં પચીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો ઓગણત્રીસ તારીખે વહેલી સવારે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, લખપત, નલિયા અને ભડલીના વિસ્તારો, માંડવી, ગાંધીધામ, રાપર આજુબાજુના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયા, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, પાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદરના છૂટાછવાયા વિસ્તારો, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજાના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારેથી અતિ ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ અને કુડાના વિસ્તારો, ધ્રાંગધ્રા, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજીના અમુક વિસ્તારો, પાલનપુર, ડીસા, ધાનેરા, થરાદના વિસ્તારો, સુઈગામ, દિયોદરના વિસ્તારો, આ બાજુ ભાટસણ, પાલનપુર, રાધનપુર અને સાંતલપુરના વિસ્તારો, રોડા, પાટણ, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, સિદ્ધપુર, વડનગર, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો, માણસા, પ્રાંતિજ, મોડાસા અને હિંમતનગરના વિસ્તારો, ઈડર, ખેડબ્રહ્માના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ પ્રાંતિજ આજુબાજુના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે.
ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી, દસાડાના વિસ્તારો, વિરમગામ, અમદાવાદ, નળ સરોવર, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડા, બાલાસિનોર, ડાકોર અને ગોધરાના વિસ્તારો, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર, ક્વાંટના વિસ્તારો, ખંભાત, તારાપુર, આણંદના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બોરસદ, વડોદરા, ડભોઈ અને શિનોરના વિસ્તારો, જંબુસર, કરજણના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ઓગણત્રીસ તારીખે સવારના સમયે આ વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળી શકે છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, સુરતના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, સાપુતારા, આહવા અને બાવઠન અંબોસીના વિસ્તારો, વાંસદા, વ્યારા અને બારડોલીના વિસ્તારો, તો વાંકલના વિસ્તારો, ડેડિયાપાડાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ઉમરપાડાના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. હવે મિત્રો, ઓગણત્રીસ તારીખે સવારના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં અગિયાર, રાપરના વિસ્તારોમાં ચૌદ, ગાંધીધામના વિસ્તારોમાં ચૌદ, તો માંડવીના વિસ્તારોમાં બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભડલીના વિસ્તારોમાં ચૌદ, નલિયાના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં વીસ, સલાયાના વિસ્તારોમાં ત્રેવીસ, દેવભૂમિ દ્વારકામાં ઓગણત્રીસ, ભાણવડના વિસ્તારોમાં સોળ, પોરબંદરના વિસ્તારોમાં સત્યાવીસ, તો જૂનાગઢના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો વેરાવળના વિસ્તારોમાં સત્યાવીસ, ઉનાના વિસ્તારોમાં એકવીસ, મહુવાના વિસ્તારોમાં ત્રેવીસ, અલંગના વિસ્તારોમાં ઓગણીસ, તો ભાવનગરના વિસ્તારોમાં ચૌદ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં પંદર, ગોંડલના વિસ્તારોમાં પંદર, જસદણના વિસ્તારોમાં અઢાર, રાજકોટના વિસ્તારોમાં ચૌદ, તો બોટાદના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ચોટીલાના વિસ્તારોમાં ઓગણીસ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં ચૌદ, મોરબીના વિસ્તારોમાં પંદર, તો કુડાના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં દસ, થરાદના વિસ્તારોમાં નવ, રાધનપુરના વિસ્તારોમાં તેર, મહેસાણાના વિસ્તારોમાં ચૌદ, હિંમતનગરના વિસ્તારોમાં નવ, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં પાંચ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં ચૌદ, વિરમગામના વિસ્તારોમાં સત્તર, ધોળકાના વિસ્તારોમાં ચૌદ, નડિયાદના વિસ્તારોમાં તેર, ગોધરાના વિસ્તારોમાં અઢાર, લુણાવાડાના વિસ્તારોમાં દસ, તો દાહોદના વિસ્તારોમાં ચૌદ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં સત્તર, વડોદરાના વિસ્તારોમાં ચૌદ, બોડેલીના વિસ્તારોમાં સોળ, તો આમોદના વિસ્તારોમાં ચૌદ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં સત્તર, ભરૂચના વિસ્તારોમાં પંદર, સુરતના વિસ્તારોમાં ત્રેવીસ, વ્યારાના વિસ્તારોમાં સત્તર, આહવાના વિસ્તારોમાં ઓગણીસ, તો વલસાડના વિસ્તારોમાં છવ્વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો ઓગણત્રીસ તારીખે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં મેઘરાજા ધબધબાટી બોલાવવાના છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપત, ખાવડા, નલિયા, ભડલી, માંડવી અને ગાંધીધામના વિસ્તારો, રાપર આજુબાજુના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા આ વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમરેલી, બાબરા, જસદણ અને ગઢડાના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, વાંકાનેર, સાવડી, નવલખી, માલીવાના વિસ્તારો, કુડાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મોરબી, વાંકાનેર, થાનના વિસ્તારો, આ બાજુ હળવદ, ધ્રાંગધ્રા, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો તમને જણાવી દઈએ કે રાણપુર, ધંધુકા, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો, ધ્રાંગધ્રા, હળવદ અને મોરબીના વિસ્તારોમાં તીવ્ર ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો આ વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ સર્જાવાનું છે.
ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અંબાજી, ડીસા, થરાદ, દિયોદરના વિસ્તારો, ધાનેરા, સુઈગામ, પાટસણ, પાલનપુરના વિસ્તારો, આ બાજુ સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ, મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડીના વિસ્તારો, દસાડા, વિરમગામ, નળ સરોવર, અમદાવાદના વિસ્તારો, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, ડાકોર, બાલાસિનોર, બાયડ, લુણાવાડાના વિસ્તારો, આ બાજુ ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર અને ક્વાંટના વિસ્તારો, વડોદરા, બોરસદ, ખંભાત, તારાપુર અને આણંદના વિસ્તારો, આ વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, આ વિસ્તારોમાં ખાસ કરીને ધોળકા, અમદાવાદ, તારાપુર, નળ સરોવર, વિરમગામ, અમદાવાદ આજુબાજુના વિસ્તારો, દસાડા અને કડીના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. એમ કહી શકાય કે આ વિસ્તારોમાં ભારે મેઘ ખાંગા થવાના છે. વધુમાં તમને જણાવી દઈએ કે ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર, ડભોઈના વિસ્તારોમાં પણ ભારે મેઘખાંગા થવાની શક્યતા દેખાઈ રહી છે. તો જંબુસર, કરજણ અને શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિ ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બિલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.